એ જયા કાકા લાગી ગયા, એ બસો રૂપિયા લાગ્યા, બસો રૂપિયા લાગ્યા. આ ભાઈ ટેટોળો મને હાથ કર્યો, ઈ કે અહીંયા આવ્યો એમ જો, ઈ કે આઈફોન આઈફોન કરે ને દેખાડો તો આપણે જોઈ લો. તો સવાર સવારમાં જય માતાજી બધાને. આજ મોટું મોટું ધોઈ નાખ્યું ને હું જાતો હતો ઘરે, તો વ્લોગ શરૂ કરી નાખ્યો આપણે. તો સૌથી પહેલાં તો જુઓ મારી વાડીનો નજારો બતાવી દઉં અહીંથી તમને એક વખત. તો જુઓ આ જે છે ને ઝૂંપડી એ મારી વાડી છે વનડેવાળી, અને અહીંથી દરિયા કિનારો હાવ નજીક છે. દી પણ ઉગી ગયો છે, આઠ વાગી ગયા છે. અને જુઓ આવો કંઈક છે નજારો. હાલો જઈએ હવે ઘરે. અને આજે તો જવાનું છે લગભગ મેળામાં એમ ભાઈની કહેતા હા, તો જો જઈશું તો એનો વ્લોગ બનાવીશું, બન્યા રહેજો આજના વ્લોગમાં. તો જુઓ મિત્રો, હું ફોન લઈ આવ્યો ને આ હરેશને ખબર નહોતી, આઘડિયાને ખબર પડી, ખબર પડી ને એ પાછો આઈફોન લઈ આવ્યો ભાઈ. આ શું? તો મારે જવાનું છે, મારે મારા કાકાને બધાને જવાનું છે મેળે. આજ છેલ્લો મેળો છે ને હું કોઈ જગ્યાએ જોઈ નથી, પહેલી વાર જવાનું છે. અને તો હું વાડી આવી ગયો છું, તો નાય બાઈન થઈ જાવ ત્યાં.
તો મારા ભાઈ છે કે ઢૈસેથી આવતો ત્યાં ઘેરે પહોંચ્યો ને તો મને એમ છે કે હાલી હું વ્લોગ બનાવું. આ બધા બધા વ્લોગ બનાવે યુટ્યુબમાં, બધા હાલે તો હાલે, મને એમ થાય કે હું વ્લોગ બનાવું કે હાલે તો અમારું. તો અમારે તો સાગરભાઈ તો અહીંયા છે ઊભા છે, અહીંયા ઘરે ખાવાનું બને છે, આગળ અમારે ખાવાનું છે. અમારા વિનોદભાઈ તો કંઈક તગારામ કરે છે. હું કેવું સાગરભાઈ?
હા.
સાગરભાઈ ખાવાનું છે કઈ તમારે?
ખાવાનું છે ભાઈ.
અમારા વિનોદભાઈ તો કંઈક કરે છે. તો હું જોવો તમે એ કંઈક જોવે છે. ને અહીંયા છે અમારું ટ્રેક્ટર, ને અહીંયા અમારી ભેં જો નિરાંતે ખાઈને બેઠી છે જો. તો એવું છે તારે બધું. ને હજી તો શું કહેવાય સાડા અગિયાર છે, તોય ત્યાં અમારા ભાઈને મેળામાં જવાનું છે. તો તમને મેળા મારે આવવાનું તો છે પણ કઈ નક્કી નહીં, બહુ થોડું થોડું કારખાને જવાનું છે મારે. તો હાલો આપણે આગળ વિડીયોમાં બના રહેજો.
હવે મેળા જવાની તાર કરી છે, મારા લાલા કાકા આવે છે અને તાર કીરા મારા ગોધા કાકા એ કે પરે નહોતા આવતા, ગાડી નહોતી ને એટલે તાર કીરા, એટલે કીરા ને રાજપાળી કામે જાય.
એ નાઈટ પાળીમાં જાય છે કામે. તે અત્યારે હું તો
ને આ હે ને મોવે ગયેલો હતો ને મોઢું ધોવે ને બાંગુ નાખે. મિત્રો અહીંયા ઓલું શું કહેવાય ગાળું બોલે, પણ વિડીયોમાં નહીં બોલતો, બાકી આમ બોલે છે, પણ ધમકી આપે મારો દીકરો. લે મોવે જો લાલ મોઢું ધોઈ કે તારે ગાડી અને આખો આપવા નથી, નકર ઠોકશે, અમને ખબર છે. મિત્રો હું આ ગોધા કાકા કાકો પછી ઓલા બધા મારા ભાઈ ની તઈ ની છે જાય છે. પણ મિત્રો રસ્તો છે ને, રસ્તો બહુ મસ્ત છે, સારો રસ્તો ને ગોધા કાકા કેવો છે?
બહુ સારો. આ આપણે કેમ
આમ જોવો તમને બતાવું, આ જો આવો રસ્તો છે, કેવો છે?
આની કરતા તો ગાડા કેળો સારો હોય. આપણા ગામના ગાડા કેળા હોય.
એવો રસ્તો છે બોલો મિત્રો, આ એવો રસ્તો ને એવો છે. આ પવન ચકા છે ભાઈ, ભાઈ જાવો તો પડે તોય માણસ જાય આવે છે. આ છેલ્લો મેળો છે ને, છેલ્લો દિવસ છે ને હવે આ છેલ્લો, બીજો કઈ રસ્તો નથી, તોય જાય હાલો ની.
આ છેલ્લો દિવસ છે, બીજો રસ્તો નથી.
તો ફેમિલી અમે ફાઇનલી મેળામાં પહોંચી ગયા છે.
આમાં ક્યાં થોડીને જાય એટલામાં.
અમારા ભાઈ બહેનો બધા પાછળ છે, જોવો તમે.
ગોધા કાકા પકડી લે
તો હવે અમે આગળ જઈએ. હવે આગળ કેટલું પબ્લિક છે તમને બતાવીએ. તો હાલો હવે આ બધું ઘણું માણસ જાય છે મેળો કરીને, હજુ ઘણું માણસ આવે છે મેળો કરવા. તો હાલો તો હવે અમે જઈએ હવે અંદર ધીરે ધીરે. ચાલો અંદર જઈને તમને બીજું દેખાડું. તો અમે મંદિરે દર્શન કરતા આવીએ પેલા માતાજીના, પછી તમને મેળાનો વ્યૂ દેખાડીએ. હાલો હવે આ બાજુ છે મંદિર, તો એ બાજુ જઈએ પેલા. તો આપણે દર્શન કરી લીધા છે માતાજીના, હવે આપણે મેળા અંદર જઈએ. હવે તો આપણા ભાઈબંધો બધા અહીંયા ઊભા છે. તો હાલો હવે આપણે ઓલી બાજુ મેળામાં જઈએ હવે. હાલો હવે અમારા કાકા ને બધા છે અહીંયા. હાલો તો હવે
જે બે મિનિટ ઉભા રહી જાય ને મિત્રો તો કેટલા આપે મન્યા?
બસો રૂપિયા આપે, વીસ રૂપિયાના.
વીસ રૂપિયા બસ. આ જયેશ કાકા મોકલી, આ જયેશ કાકા મોકલવાનું છે. રેડી? હવે નહીં, હવે મોકલવાનો જ છે.
પણ નો
તો અહીંયા આ લાલા કાકા છે ને વીસ રૂપિયા પાંચ લીધી છે બંગડી ને જો અહીંયા જયેશ કાકા ની બધે ફગાવી છે. ફગાવો હાલો બધા તમે. એ જયેશ કાકા લાગી ગયા. એ બસો રૂપિયા લાગ્યા, બસો રૂપિયા લાગ્યા. વાહ વાહ વાહ, બસો જયેશ કાકા લાગી ગયા. વાહ વાહ વાહ, બસો રૂપિયા
આ લઈ લેવાનું હેવા.
વસૂલ જા, વસૂલ થઈ ગયા.
હા, તમારે હવે જ્યુસ પી લેવાનું.
જોશ પીવાના જોશ. બસો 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 લાગ્યા, બસો. મિત્રો વીસ ની આ લાલા કાકા વીસ ની લીધી ના જયેશ કાકા જીતી ગયા બસો બસો રૂપિયા, બસો. કા કાકા આ જોશ પીવાનું થઈ ગયું બસો રૂપિયા આવડા.
મેં પાયું મેં.
આ જયા કાકા એ પાઈ દીધું. મિત્રો આ બધા આઈફોન દેખાડતા અમને, ઓલો ભાઈ બન કે આઈફોન આઈફોન કરતા હા ને આ પકો આ મારા કાકા ને બધા છે ને. આ ભાઈ ટેટોળો મને હાથ કર્યો, ઈ કે અહીંયા આવ્યો જો, ઈ કે આઈફોન આઈફોન કરે ને દેખાડો તો આપણે જોઈ લો. આ કેટલા કેમેરા વાળો છે? ત્રણ કેમેરા. કેટલાનો આવે ઈ?
એક ચાલે.
એક ને ચાલી. ટેટુ પાડે છે મિત્રો. આ મેળામાં છે ભાઈ ને બધા આઈફોન દેખાડે ને આ ભાઈ ખિસ્સામાં નાખે, દેખાડવાનો ન હોય, હોય જ હા ભાઈ બન એમ છે તારે. જો આઈફોન દેખાડવાનો ન હોય.
હાલો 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 આપણે મેળો કરીએ.
હાલો ભાઈ. તો મિત્રો છે ને આ મારા લાલા કાકા છે ફેંકી દુનિયા ફાઈજી વાળા, એને આપ્યા કેટલા રૂપિયા આપ્યા?
વીસ રૂપિયા.
વીસ રૂપિયા આપ્યા ને કેટલા જીતી ગયા?
બસો.
ઈ કોણ જીતું?
હા,
આ મારા દેશ કાકા એક બંગડી ફેંકી ને બસો ની નોટ આવી ગઈ. ઓલા ભાઈ શોખી ગયા કે હે બસો રૂપિયા આવી ગયા.
એનો મેં શરબત લઈ લીધું.
જો અમે આ લીંબુ ચિકન, હું આ પકો હે, આ લાલા કાકા, વેસ કાકા, અમારા ભાઈ, પછી આ ગોધા કાકા ને અહીંયા અમારા કાકા વેસે છે આમળાના મેળામાં તી અમારા ગામનો વેસે લીંબુ સિકંજી
આમળા મેળામાં આવેલો.
આ બધું મેળો
ને બસો માં જો આ થઈ જાય તો એક વચ્ચે થઈ ગયા એવું લાગે હે. વચ્ચે કે હવે બીજું કાંઈક પી આવીશું.
મજા ને અહીં તો અહીં પીવાનું છે.
તો આ ભાઈ તો પાછું ઠપકારી લીધું છે.
એને ઈ દેખાય એને લાવવાનું
હાલ મેં વિડીયો બનાવતો હમણાં ઘરે ઘરે
આ ભાઈ પાયું
જો દેખાતો જ નહીં.
ખોલી લે. અમાર કલ્પેશભાઈ છે, એને તો અમને પાયું છે.
એટલે
શું પાયું પણ કઈક નામ તો લોક લોક
હું પાયું હું પાયું
શું પાયું હે એને?
શું પાયું?
કઈક પાયું હે.
શ્રીગંજી. હાલો અમે પાસે એન્ટર થઈ ગયા છીએ.
મિત્રો છે ને આ હે ને આ લાલા કાકા હે ને વેણું લેવાનું કેતા હા, અહીંયા વેણું વેચાતું ને એટલે અમે આ બજારમાં જઈએ.
હા,
આ બજાર છે ને અહીંયા વેચાય છે વેણું.
હાલો તો હું શું થઈ જાય? વેણું વેણું લઈને શું થઈ જાય?
તો શેણો થઈ જાય.
તો વિડીયો બનાવવાળા થઈ જાય શેણું એમ કે. તો હાલો ના વાટે ઉભા હવે બધા હાલો ને ભાગવું નહીં. અહીં તો ડોહીમાં છે ને પપોડું વગાડે મિત્રો, તો બે ડોહીમાં ને એના છોકરા વેસે છે. ડોહીમાં પપોડું વગાડે. હાલો ભાગી તો આપણે. હાલો હવે, હાલો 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 ભાગી હવે, હાલો. હાલે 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 તો ભાગી છે બસ. તો હાલો હવે લાલા કા ભાગવું કે
હા હાલો હાલો ભાગીએ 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 હવે ઘરે ઘરે.
જુનાગઢ? તાન છે પકા તારે અમે ગાડી મૂકેલી. હાલો આપણે અહીંયા હાલે લાલા કાકા હાલા ભાઈ, હું ને લાલા કાકા હાલા દઈ. મેળો થઈ ગયો પૂરો, ભાગી ને તો
જો આઈફોન જડ્યો મને મેળામાંથી, આઈફોન જડ્યો મેળામાંથી.
કોનો તો વેસ નાખો. તો હવે મેળો થઈ ગયો પૂરો, પૂરો કરી નાખો ને ભાગવું ઘરે જઈ.
પૂરો હવે જાય ઘરે.
બધા ભાઈ ગયા ટેમ્પો, તો અમે ટેમ્પો ભરે ભરે તાર થઈ ગયેલા હે ને પાઈ લોકો તો બધા ભાગ્યા ઘરે.
પાહિલો હો કેમ બતાવે? હાલા પાહિલો કરીને બે
હવે મેળો કરી કરીને તો આપણે ભાગી ગયા. હાલો હવે મારા ભાઈ ગાડી લઈને આવે, થાકી ગયા, બસો લાગી ગયા ને એટલે બસો મેળો થઈ ગયો યાર.
હા, જાય હવે, થાકી જા.
જયેશ કાકાને બસો લાગી ગયા એટલે હાલો ઘરે જઈએ હવે.
હા યાર,
આવડા કઈ ફજ્જાત ને.
એ કાવું ખવડાવ્યું એવા લેવાનું હતું.
તો હાલો તો આ ગોતા કાવું કરાવ્યું ને પણ એવા વિડીયો નતો ઉતરતો. હાલો તો હવે બની ગયા અમારા ગોતા રાઈડર ને જાય છે મેળો કરીને ઘરે. જો જાય એક એક નંબર હીરો હોન્ડા. તો મિત્રો મેળામાં બી આવ્યા ને હવે પીવા મીડ્યા અહીંયા સોડા. કઈ ગામ છે ગોતા કાકા?
આ પિત્તલ પર
પિત્તલ પર ગામ છે. આ પકોઈ સોડા પીવે. આ જયેશ કાકા છે કે આ સોડા પીને પછી છે ને શું પાવાના છે?
હા એલા હું જ ભાઈ બી અંધાઈને હું જ ભાઈ આ
ર આ આ જો આ જયેશ કાકા રહ પાવાના છે. રહ નો સિસોડો ચાલુ જ છે. હાલો તો દી જો મિત્રો રહ પાવાના છે. ભાઈ કાકા સોડા પી લઈ પેલા. હાલો ફાઇનલી છે ને મિત્રો સોડા પીને જો જયેશ કાકા લઈને આવી ગયા. રહ તો પકો આવી ગયો. લાવ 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 કાંઈ
પિત્તલ પર આવ્યા કે આ ભાઈબંધ મળી
જોને તમે
વાંધો નહીં વાંધો નહીં.
ગયો.
આ ભાઈબંધ મળી ગયા.
ભાઈબંધ મળી.
અમારા ભાઈબંધ છે ને સબસ્ક્રાઇબ છે, અમને રહ પાય છે. કાકા કાકા સબસ્ક્રાઇબર છે ને? હે સબસ્ક્રાઇબર છે ને આપડા સબસ્ક્રાઇબ મળી ગયા તો અમને રહ પાઈ દો
હા ભાઈ, સબસ્ક્રાઈબર છે અમારા, મળી ગયા છે.
આને પીવો.
પિથલપરમાં. ચાલો પી લઈ તો. તો મિત્રો હું વિડીયો એડિટ કરતો હોય ને તો મેં જોયું કે આ છેલ્લે હું ક્લિપ તો નથી બોલ્યો કે બધા સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરી નાખજો અને એવું. તો હું કહું હવે હાલો તો ભાઈ બી એવો મેળે હોવા માટે અને હું કાલો બોલી નાખી. તો મિત્રો સપોર્ટ કરજો, લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો વ્લોગ ગમો હોય તો. અને મળીશું કંઈક બીજા નવા વ્લોગ સાથે.